Welcome back to my another video. હું છું Pavan Rajput અને સ્વાગત છે તમારું મારા આજના બ્લોગની અંદર. જો કે સવાર સવારના આપણે પાંચ વાગ્યાના નીકળી ગયા હતા કેશોદથી અને પાંચ વાગ્યાના નીકળી અને અત્યારે પૂગી ગયા છે રાજકોટ, તો આપણા ઓફિસ તરફ જવા માટે. અને તમે લોકો જોઈ શકો છો કે અત્યારે હું હાલીને જઈ રહ્યો છું, કારણ કે મને ઓફિસે હું એકલો જ હોય, અત્યારે કોઈ હોય જ નહીં, એટલે પછી મારે હાલીને જ જવું પડે. અને થોડુંક સ્ટેબિલાઇઝર નથી મારો ફોન, કારણ કે હાથમાં પકડેલો છે અને અત્યારે મારો હાથ આની અંદર છે, બીજો હાથ અહીંયા રાખેલો છે. અને અવાજ પાછળથી થોડો ઘણો આવતો હશે, પણ એનું કંઈક આપણે ઉપાય કરશું. પણ કરીએ કંઈક નવા જૂની. તમે લોકો બન્યા રહેજો લાસ્ટ લગી. જો તડકો આવે છે હવે કંઈક થોડીક મજા આવે છે, પણ પાછું ઓફિસમાં ઠંડી જ લાગવાની છે, એટલે કરીએ કંઈક. મોઢું મારું જો દેખાતું હોય તો ઠીક, દેખાય જ હશે થોડું ઘણું તો, પણ વાંધો નહીં. ચલો તો રસ્તામાં હજી થોડો ઘણો નાસ્તો નહીં લેવાનો છે. હવે જો પરફેક્ટ દેખાતું હશે. રસ્તામાં થોડો ઘણો નાસ્તો ને એ બધું લેવાનું છે, તો એ બધું લઈ લઉં અને પછી મળું નિરાતે. જોઈએ લાસ્ટમાં એન્ડિંગમાં શું થાય. અને આપણે કાલથી તો કંઈક શોર્ટ્સ વીડિયો ઉતારવાના ચાલુ કરી દીધા છે. જો ખટારો આવે છે, સોરી ટ્રેક્ટર આવે છે, એટલે પછી સંભળાય નહીં, સમજ્યા? કાલથી શોર્ટ્સ વીડિયો પણ આપણે ઉતારવાના ચાલુ કરી દીધા છે, તો એ બધું જ ચાલુ કરવાનું છે. અને થોડા ઘણા દિવસની અંદર આપણે વીડિયો બનાવવાનું ચાલુ કરી દેવું, એટલે એ બધું ચાલુ કરવાનું છે ધીમે ધીમે. પણ લાગશે વાર, પણ આવશે મજા. એટલે રાહ જોઉં તમે, તમારે એક વરસ દેવાનું છે તો દેવાનું છે ભાઈ. અને જી હવે થાય એ ફોયડું જાય, જોયું જાય, ફૂલ બાકાજી કે બોલાવે જવાની આપણે. વાંધો નહીં, ચલો તો. ફાઇનલી ગાઈસ, અત્યારે વાગી ગયા છે સાંજના સાડા છ ને દસ મિનિટ. તો આપને અત્યારે થઈ ઈચ્છા કે આપણે ભાઈ સમોસા ખાવા એમ. અને તમને લોકોને ખબર છે કે આપને ઈચ્છા થાય એટલે આપણે એ કંઈક તો કરવું પડે એમ એના માટે. તો એના માટે આપણે ત્યાં સમોસા લઈ આવ્યા છીએ, ચટણી પણ લઈ આવ્યા છે અને મરચું હોત લઈ આવ્યા છે. તો હવે મરચું ખાયા, પછી સમોસું ખાયા. ઓ બા, બહુ ગરમ છે યાર, આ તો મોઢામાંય નહીં જાય મારા. હમ બહુ ગરમ એમ. વાંધો નહીં, તો હું પેલા ખાઈ લઉં પછી મળું તમને નિરાંતે. બન્યા રહેજો લાસ્ટ લગી.
ફાઇનલી ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાંજના સાડા સાત, નહીં હા સાડા સાત, અને આપણે અત્યારે આવી ગયા છે આપણા રૂમ ઉપર. જો કે આજનો દિવસ તો કેમ વયો ગયો કંઈ ખબર જ ના પડી, આખો દિવસ કામ કામમાં, કારણ કે બે દિવસ ત્રણ દિવસનું કામ આપણે બાકી હતું, એટલે કે બે દિવસથી હું ઘરે હતો, એટલે એ બધું કામ પેન્ડિંગ પડ્યું હોય તો બધું કરવું પડે ભાઈ. તો એક હારે એ બધું કામ કર્યું, પછી બીજું બધું કામ કર્યું, સમોસા ખાધા, પછી નાસ્તો કર્યો, ચા પાણી પીધા સવારના પોરમાં, હાલીને ત્યાંથી અહીંયા આવ્યો. આજના દિવસમાં મેં ઘણું બધું કામ કર્યું અને તમને લોકોને ખબર છે કે હવેથી આપણે ડેઈલી શોર્ટ્સ વીડિયો ચાલુ કર્યા છે. તો એ શોર્ટ્સ વિડીયોમાં હોત આપણે જો કે લોંગ વીડિયો હવે ધીમે ધીમે કરીને બંધ કરતો જઈશ અને શોર્ટ્સ વીડિયો ચાલુ કરતો જઈશ, પણ શોર્ટમાં પરફેક્ટ આમ થોડુંક હાલવા માંડે ને પછી, કારણ કે એમને એમ તો ડાયરેક્ટ આ વસ્તુ ના મૂકવું, કારણ કે આનો આની અંદર આપણે બે સોરી ત્રણસો ને પાસઠ દિવસ દેવાના છે, તો એ ત્રણસો ને પાસઠ દિવસ તો આપણે કન્ટિન્યુ કરવાનું જ છે. અને બીજી એક વસ્તુ કે આપણે એના માટે સેલ્ફી સ્ટિક લીધી હતી, તો એ હવે જો કે બેગમાં પડી, હમણાં થોડી વાર કાઢી લઉં અને કાલથી ટ્રાય કરીએ કે ક્યાંય પણ જાય તો એનાથી આપણે વીડિયો ઉતારવાની ટ્રાય કરીએ, જોઈએ કેવો રિસ્પોન્સ એમાં મીન્સ કે અવાજ ને બધું કેવું આવે એમ, કારણ કે એનાથી થોડુંક આપણું થોડું એક મળે કે મજા આવે એમ થોડું હાથમાં પકડવાની, તો એ ટ્રાય કરીએ જો કે મજા આવે છે કે નહીં, એક બે દિવસ ટ્રાય કરીએ પછી ખબર પડે. તો હજી તો પાર્થભાઈ આવશે સાંજે, એને એને લેવા જવાના હે, તો જોઈએ કંઈક પ્લાન કરીએ પછી ખબર પડે. તો વાંધો નહીં, ચલો બન્યા રહેજો તમે લોકો લાસ્ટ લગી, જો તમે લોકો બન્યા રહેજો લાસ્ટ લગી, કારણ કે લાગશે વાર પણ આવશે મજા. તો ફાઇનલી મિત્રો આમ આગા વયા જાઓ આ ભાઈને.
ફાઇનલી મિત્રો, મિત્રોને આગળ કરી નાખ્યા. હાવ ડાયરેક્ટ આવો.
હા, તો કારણ કે તમારા જેવા હોય ને બે ત્રણ લોકો કે જેને અમારે રાતના દસ વાગે હો તેડવા જવું પડે, રાતના ફોન કરી કરીને હેરાન કરે, હુવા નથી દેતા.
ક્યાં હામું દેખાડતા? મારા ભાઈ, સવારે પાંચ વાગ્યામાં ઉઠીને અમે તમને મૂકવા આવીએ છીએ, એ ભૂલતા નહીં.
સારું હાલો ને, વાંધો નહીં, એટલે જ હવે પછી જાતું કરી દો.
હા હા હા,
હાલો, આજુ બે કટ માર્યા તો એક જ થઈ ગયો અહીંયા.
એમ જ હોય ભાઈ, ધીરે ધીરે ઓછા થાય.
એટલી વાર એ એટલી વારમાં તો કટ ઓછો થઈ ગયો.
ધીરે હાવ ઓછા થઈ ગયા, ધોરું થઈ ગયા.
આવું જ હોય, વાંધો નહીં. તો હવે આજે સવારથી લઈને અત્યાર લગીમાં આપણે જે પણ કર્યું એ તમે આગળ મારું જોઈ લીધું વિડીયોમાં, એટલે કે વિડીયોમાં clip. Not bro, no no no, ગંદી સોચ, ગંદે આદમી.
મેં તો ક્યાં કઈ બોલ્યો છું?
હું વર્તી ગયો ને તારી હું વિચારધારણા હતી મને સમજાઈ ગયું.
હું કઈ બોલ્યો જ નથી.
તો વાંધો નહીં, ચલો તમને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ નેક્સ્ટ વ્લોગની અંદર, ત્યાં લગી બાય બાય.